આડેસર ગ્રામ પંચાયતમાં સરકારી નાણાંનો દુરુપયોગ કર્યાનો આક્ષેપ, બે દિવસમાં કામ થઈ જશે તેવી ખાતરી અપાઈ. રાપર તાલુકાના આડેસરમાં ગ્રામ પંચાયતમાં તલાટી દ્વારા સરકારી નાણાંનો દુરુપયોગ કરાયો હોવાના આક્ષેપ સાથે અરજી કરાયા બાદ જિલ્લા પંચાયત કક્ષાએથી રાપર તાલુકા પંચાયતને તપાસ કરી અહેવાલ મોકલવા આદેશ કરાયો હતો. જોકે નવાઈની વાત એ છે કે તપાસ અહેવાલ મુજબ ગેરરીતિ આચરાઈ હોવાનું બહાર આવ્યું છે અને અહેવાલ સોંપવાને ચાર મહિના થઈ ગયા છતાં જવાબદારો સામે કોઈ કાર્યવાહી ન કરાતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. મૂળ આડેસરના અને હાલ માધાપર રહેતા રમણીકલાલ અમીચંદ કોટકે તારીખ એકવીસ બે બે હજાર ત્રેવીસથી તમામ વિગતો સાથે સ્થળ તપાસ કરવા જિલ્લા વિકાસ અધિકારીને લેખિત મૌખિક રજૂઆતો કરી હતી, જેના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારીએ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના પત્રથી રાપર તાલુકા વિકાસ અધિકારીને તપાસ કરી અહેવાલ મોકલવા જણાવ્યું હતું.
તો કે એ રાપરની તપાસ, રાપર તાલુકાના કર્મચારીઓની તપાસ અમને યોગ્ય ન લાગી, જેથી કરીને એ હેતુસર અમે જિલ્લા પંચાયતના હિસાબી શાખાના સિંધી સાહેબશ્રીને તમારી આડેસરની રિપીટ સ્થળ તપાસ કરવાનો આદેશ કરેલ છે. ત્યાર પછી સિંધી સાહેબે છ માસ દરમિયાન સ્થળ તપાસ કરી, રિપોર્ટ તૈયાર કરી, અહેવાલ કરી ગત પચીસ બેના પચીસ બેના જિલ્લા વિકાસ અધિકારીશ્રીને સુપ્રત કર્યો, ઊંચા પદ સાબિત થયેલ એવો. પછી જિલ્લા વિકાસ અધિકારીને હું મળ્યો તો કે મેં ઓર્ડર કરી દીધો છે મહેકમ શાખાના નાયબ ચૌધરી સાહેબને. તો હું ચૌધરી સાહેબને મળ્યો તો કે ભાઈ હવે અમારી પાસે આવી ગયો છે રિપોર્ટ તમારો અને ધીરજ રાખો, બધું સારું થશે. અમારી પાસે આટલી ગ્રામ પંચાયત, આટલા તાલુકા લાગે. મેં કીધું ચૌધરી સાહેબ, આટલા તાલુકા લાગે, આટલી ગ્રામ પંચાયતો લાગે, તમે તમારી રીતે સાચા, પણ અમારા પંદર પંદર માસ થયા ઊંચાપત સાબિત થઈ છતાં તમારું પેટનું પાણી કેમ હલતું નથી? તો કે અમને અમારું કામ કરવા દો, તમારું કામ હવે ટૂંક સમયમાં થઈ જશે. અને આજે કઈ તારીખ છે આજે સાહેબ? આજે અગિયાર તારીખ, અને હજી સુધી અમને રલાવે છે રહ્યા, આજ નહીં કાલ, આજ નહીં કાલ, એનું આજ કેદી અને એનો કાલ કેદી, એ સળવળતો સવાલ અમારા અરજદાર માટે થઈ રહ્યો છે સાહેબ.